આ ખેડૂતોની આક્રોશ યાત્રા છે. હાલ આપણી સાથે Banaskantha ના સાંસદ geniben thakor જોડાયા છે. બેન, શું કહેવા માંગશો આ આક્રોશ યાત્રાને લઈને?
આ સમગ્ર Banaskantha અને ગુજરાતમાં જ્યારે જન આક્રોશ રેલીનું આયોજન થઈ રહ્યું છે ત્યારે વિવિધ વિસ્તારોમાં લોકોને જનજાગૃતિ લાવશું. જ્યાં પણ અન્યાય થઈ રહ્યો છે ત્યાં સરકાર ન્યાય આપે. અન્યાય થયેલા લોકો માટે ન્યાયની લડાઈ કોંગ્રેસ પાર્ટી લડશે.
બેન, મેં અહીંયા આવ્યો, ઘણા લોકોને પ્રશ્નો કર્યા. લોકોનું એવું કહેવું છે કે અમારા બેન એટલે ગેનીબેન અહીંયા છે, અમને લોકોને જે છે સહાય મળશે. સહાયની જાહેરાત કરવામાં આવી દિવાળી વખતે નવસો સુડતાલીસ કરોડ, અને જે દસ દસ હજાર કરોડની જાહેરાત કરવામાં આવી એમાં આ વિસ્તાર નથી. એને લઈને શું કહેવા માંગશો?
આ કરોડો રૂપિયાની જાહેરાત થઈ છે પણ હજી ખેડૂતના ખાતામાં એક રૂપિયો આવ્યો નથી. ત્યારે યુરિયા ખાતર હોય, મોંઘા બિયારણ હોય, કુદરતી આફતો માટેનું વળતર હોય, એ સરકારે કાંઈ આપ્યું નથી. ત્યારે એના સામે લોકોનો આક્રોશ વધી રહ્યો છે અને લોકોને કઈ રીતે ન્યાય મળે એના માટેની આ લડાઈ હોય.
બેન, છેલ્લો પ્રશ્ન છે મારો, શું સંદેશો આપવા માંગશો આ યાત્રાથી વિપક્ષને, જનતાને?
આ આ જનતાને એટલો જ સંદેશો આપું છું કે તમારા હક અને અધિકાર માટે લડો. આ સરકાર એ જ્યારે કરોડો રૂપિયાનો ટેક્સ આપણી પાસેથી ઉઘરાવે છે તો તમામ યોજનાઓ પારદર્શક બને, ભ્રષ્ટાચાર મુક્ત બને અને જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં જે વિસ્તારમાં જે કામોની જરૂર હોય ત્યાં બજેટની ફાળવણી કરે. અને આજે એટલો સંદેશ આપીએ છીએ કે આ જો લોકોનો આક્રોશ ઉપરથી એવું નક્કી થાય છે કે જો લોકોના પ્રશ્નો ઉકેલ્યા નહીં તો આવનાર સમયમાં લોકો સડક ઉપર ઉતરશે અને બીજા દેશોની અંદર ક્યાંક ને ક્યાંક સત્તા વિરુદ્ધનું એક વાવાઝોડું ઉપડ્યું એ કદાચ એ ભારતની અંદર થવા માટેના સંકેત હવે મળી રહ્યા છે.
જી જી બેન, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
બોલો ધરણીધર ભગવાન કી, બોલો ઢેમલનાથની. આજે ધીમા ધરણીધર ભગવાનની પવિત્ર ભૂમિ ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ રેલીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલ વાસનિક સાહેબ, વિરોધ પક્ષના નેતા અને આપણે અમરસિંહભાઈ ચૌધરી સાહેબને યાદ કરવા પડે સાહેબ આજે કે હમણાં ફ્લડ આવ્યું આ વિસ્તારની અંદર તો હળેલા ગાંઠા માટે ગાંઠા ગાંઠા માટે કરીને ઘાસની ગાંઠડીઓ માટે કરીને રેશન કાર્ડ આપવું પડતું હતું. અને અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા, દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. આ ઢીમાની અંદર ગાયો માટે કરીને બીજા રાજ્યોમાંથી શેરડી ખવડાવવામાં આવતી, એનો દીકરો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા તુષારભાઈ સ્ટેજ ઉપર બિરાજમાન આપણા કાર્યકારી પ્રમુખ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, આદરણીય સુભાષિનીબેન યાદવ, ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સ્ટેજ ઉપર બિરાજમાન બલદેવજી, ચંદનજી, જેટલા સુભાષિનીની યાદવે નામ લીધા એવા તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આજે પ્રદેશના નેતાઓ આપણને સંબોધવાના છે, એટલે આપણે વિશેષ ટાઈમ એમને આપવાનો હોવાથી આપ સૌને હું વિનંતી કરું છું કે જન આક્રોશ રેલી શા માટે? આજે Banaskantha નો ખેડૂત, વાવનો ખેડૂત, સોયગામ, બાબર કમોસમી વરસાદના કારણે એને એટલું બધું નુકસાન થયું છે કે જેને સરકારે આ સમયની અંદર મદદ કરવાની જરૂર હતી, પણ જે પ્રમાણમાં નુકસાન થયું, અહીંયા મુખ્યમંત્રી આવ્યા, મીડિયા વાળાને બધાને સાથે લઈને આવ્યા, મંત્રીઓ આવ્યા અને એવડી મોટી જાહેરાતો કરી કે અમને પોતાને પણ એમ હતું કે આ આ કપરા સમયની અંદર સરકાર કંઈક સારી મદદ કરશે. પણ આજ સુધી આ દિવાળી તો ગઈ, પણ હજુ આ ચોમા શિયાળાની સિઝન આવી તો આજ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી. એટલા માટે કરીને આ કોંગ્રેસના આગેવાનોએ અમારે સરકારના કાન, એના બેરા કાન, એની જે અવાજ, એ આ કાન બેરી સરકારને એનો અવાજ, આ લોકોનો અવાજ, ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એના માટે કરીને આ જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. અહીંયા ખેડૂતો એક બાજુ કુદરતી આફતોથી ઘેરાયેલો છે અને બીજું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, એમના માણસો હોય તો એમને કમલમમાં બોલાવીને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતો હોય તો રાતોરાત મળી જાય, પણ મારો Banaskantha નો ખેડૂત આજે સિઝનમાં ખાતર માટે કરીને લાંબી લાંબી લાઈનો લગાવે તો આજે મારા ખેડૂતને ખાતર મળતું નથી. એ આ પરિસ્થિતિ આજે આ Banaskantha ના ખેડૂતોની છે. કોંગ્રેસની સરકાર હતી તો ખાતર આપવા માટે કરીને નેનોની થેલીઓ ભેગી નતા આપતા. ખેડૂતોને જેટલું જોતું હોય એટલું યુરિયા ખાતર ને ડીએપી ખાતર એ સમય મર્યાદાની અંદર આપતા હતા. આજે વીસી ના જે યુવાનો એને ફોર્મ ભરાવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે, એને વધારાનું કામ કરવામાં આવે, પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયમી કરે. આજે હજારો યુવાનો કરાર આધારિત નોકરી કરે છે, જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને ગમે ટાઈમે છૂટા કરી દે. આ પરિસ્થિતિ ગુજરાતની છે ત્યારે કરાર આધારિત યુવાનોને કાયમી કરવામાં આવે એટલા માટે આ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આવા અનેક મુદ્દાઓ જ્યારે આપણી સામે છે, માપણી જમીનની માપણી સીટ હોય, ભારત સરકારનો કે આપણો ગુજરાત સરકાર જે પ્લોટ આપે છે ગરીબોને, આજે તમે જુઓ કે ખડા બવાડાનો સાહેબ એટલો પ્રશ્ન છે કે વસ્તીના ધોરણે ગામમાં જગ્યા રહેવા માટે નથી, ક્યાંક ખડા બબાડામાં રહેતા હશે અને વારંવાર એના વાયદા આપ્યા કે ભાઈ અમને અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે જેટલો ખળવાડ છે એટલું રેગ્યુલર કરી આપશું. ડ્રોન થી સર્વે કર્યા, અનેક વખત ચૂંટણીમાં વાયદા આપ્યા, પણ આજ સુધી ખડા બવાડા એક પણ રેગ્યુલર કર્યા નથી. અને કાયમી ચૂંટણીઓ પંચાયતી રાજમાં આવતી જતી હોય, કોઈ સરપંચ ચૂંટણી હારે તો એને સસ્પેન્ડ કરાવવા કે બીજાને કોઈને હેરાન કરવા માટે કરીને હાઈકોર્ટ સુધી જઈને દબાણ દૂર કરાવે અને મારા ગરીબોના ઝૂંપડા આ Banaskantha ના વિસ્તારમાં પડી રહ્યા છે ને એના માટે કરીને આ જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. ત્યારે અનેક મુદ્દાઓ એવા છે કે જે સરકાર સુધી પહોંચાડીશું અને ખાસ કરીને એસઆઈઆર, એસઆઈઆર એટલે આપણો જે અત્યારે આપણે બધા જ જે બેઠા છીએ એ તમામ હાલની તારીખમાં જે સરકારે ઝુંબેશ ઉપાડી અને મતદાર યાદી યાદી સુધારણા કાર્યક્રમ કર્યો, એમાં આપણે હાલની તારીખમાં કોઈ મતદાર રહ્યા નથી. આ ભારતના બંધારણમાં કોઈ નાગરિકને સમાન હક મળ્યો હોય અને કોઈ વસ્તુ મફત મળી હોય તો એ બંધારણમાં આપણાને એક વ્યક્તિને એક વોટનો અધિકાર મફતમાં મળ્યો છે. અને વોટનો અધિકાર માટે કરીને જ્યારે મતદાર યાદી એ વેરિફિકેશનનો પ્રોગ્રામ ચાલતો હોય ત્યારે અમુક પાર્ટીઓ જ્યારે મીટિંગ કરતી હોય તો એ મીટિંગની અંદર કહેવામાં આવે છે કે જે કોંગ્રેસને માનવા વાળા જે વર્ગો જે સમાજો છે ને એના ફોર્મ ઓછા ભરાય ને એવું કરજો. અમે એવું નથી કહેતા, પણ તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક વોટનો અધિકારનો આપણાને લોકશાહીની અંદર એક વોટનો અધિકાર મળ્યો છે એ છીનવાઈ ન જાય એના માટે કરીને સમય મર્યાદાની અંદર ફોર્મ ભરાવજો. બારે આપણે મજૂરી અર્થે ગયા હોય, નોકરીએ ગયા હોય, ગુજરાતના ભારતના કોઈ પણ ખૂણે હોય તો એના વર્તમાન ફોટો હોય, એના ડોક્યુમેન્ટ હોય એ મંગાવી અને તમામ કોંગ્રેસના કાર્યકરો ગલીમાં મોહલ્લામાં બધે ફરી અને જેટલા આપણા મતદારો છે એ મતદારો પાછળ રહી ના જાય અને સમય મર્યાદાની અંદર એનું ફોર્મ ભરાય એવું કરજો. મને ઘણા બધાએ ફોન કરીને કીધું કે બેન અમારી પાસે તો ચૂંટણી કાર્ડ છે અને મતદાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કાર્ડમાં નામ આવ્યું હોય, પણ એ હવે બધું જૂનું થઈ ગયું, આ બધું હવે નવા કરવાનું છે, નવું કરવાનું છે. ત્યારે આપણા મતદાર યાદીમાં પૂરેપૂરા નામ આવે અને કોઈ આપણા નામ કાઢી ના નાખે એની પણ આપ સૌ ખબર રાખજો. આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, એ ખભે ખભો આપણે એકાબીજા સાથ સહકાર આપીને લડીશું. અને ખાસ કરીને તો આજે જન આક્રોશ ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જ્યારે અહીંયા સ્ટેજ ઉપર છે ત્યારે આ કોંગ્રેસ પાર્ટી છે કે સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હોય કે અમે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરીશું, ત્યારે આજે હું ધરણીધરના ધામમાંથી એમને ચેલેન્જ કરું છું કે આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે. તમારી હાથ પેઢી પણ એવી નહીં હોય કે જે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી ગઈ. અમે કોંગ્રેસના અને આ દેશના ભારતના બંધારણના એક જવાબદાર આગેવાન છીએ, એક કાર્યકર છીએ. અમે એવી કોઈ ભાષા નહીં વાપરીએ કે અમે ફકીરનાથ દેશમાં અમે ઝોલો લઈને જતા રહીશું. અમે હાર હોય કે જીત હોય, પણ જ્યાં પણ લોકોને જરૂર પડશે, આ દેશના લોકોને જરૂર પડશે, Banaskantha ના ખેડૂતોને જરૂર પડશે, સત્તા હોય કે ના હોય, જ્યાં પણ વહીવટી તંત્ર સામે લડવું પડે ત્યાં તાકાતથી લડીશું. અને અમારા કોંગ્રેસના કાર્યકરને કોઈ પણ વહીવટી તંત્ર હોય એને કોઈ દબાવવાની કોશિશ કરીને તો આ મંચ અને બધું જ એકો એક અમારા કાર્યકરના પ્રોટેક્શનમાં તૈયાર છે. અને જે પણ સત્તામાં બેઠા લોકો એટલું સંભાળજો, આ સત્તા કોઈની કાયમી જાગીરી નથી, આ તમારા બાપની કોઈ જાગીરી નથી, આ લોકશાહી છે અને લોકશાહીની અંદર એ પરિવર્તન આવતું હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે. અમે ગાંધી વિચારધારા વાળા છીએ, અમે સરદાર વિચારધારા વાળા છીએ, પણ જો તમે કઈ વધારે એવું કર્યું તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસીની રાણીઓ પણ બેઠી છે. અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ. આજે ખૂબ મોટી સંખ્યામાં તમે આવી અને અહીંયા બધા જ હાજર રહીને આ જનાક્રોશ રેલીમાં હાજરી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
છેક કર્ણાટકથી આપણી વચ્ચે જેમ.